Friends, welcome to Meaning in Gujarati channel.
Semi stitch. Semi stitch એટલે એવા ડ્રેસ જે અડધા સીવ્યા હોય. સેમી સ્ટીચ ડ્રેસમાં ઉપરના ભાગ, જેમ કે ગળું અને તેની ડિઝાઇન, બાયની લંબાઈ અને તેની ડિઝાઇન કરીને ડ્રેસ સાથે સીવેલા હોય છે અને ડ્રેસની લંબાઈ પણ પહેલેથી કરેલી હોય છે અને ડ્રેસ કમરેથી ખુલ્લો મૂકવામાં આવે છે, જેથી તમે તમારા માપ અનુસાર તેને સીવડાવી શકો છો. સેમી સ્ટીચ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She bought semi stitch chaniya choli from the bazaar. અર્થાત તેણે બજારમાંથી સેમી સ્ટીચ ચણિયા ચોળી ખરીદી. એક બીજું ઉદાહરણ જોઈએ. Demand for semi stitch dresses in the market is increasing very fast. અર્થાત બજારમાં સેમી સ્ટીચ ડ્રેસની માંગ ખૂબ ઝડપથી વધી રહી છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.